હેલો મિત્રો તો આપણે આવી ગયા છે વીર મોખડાજી દાદાના દર્શને તો ચાલો તમને દર્શન કરાવું તો આવું આ છે પરવેશ દ્વાર ને અહીંયાનું લોકેશન તમે જોઈ રહ્યા છો આવું લોકેશન છે તમે જોઈ રહ્યા છો સુંદર મજાનું આ છે ઉપલી દેરી જે નવું મંદિર બનાવ્યું છે તમે જોઈ રહ્યા છો આવું છે અહીંયાનું લોકેશન તમે જોઈ રહ્યા છો અહીંયા પાર્કિંગ છે તમે ગાડી અહીંયા મૂકી શકો છો તમે જોઈ રહ્યા છો પાર્કિંગ આવું છે હવે આપણે આવી ગયા છીએ આશ્રમની અંદર તમે જોઈ રહ્યા છો અહીંયાનો બગીચો હશે બગીચો વીર મોકળજી દાદાના મંદિરનો તમે જોઈ રહ્યા છો મારી પાછળ બગીચો છે આ મંદિર પણ પાછળ દેખાઈ રહ્યું છે તમે જોઈ રહ્યા છો અહીંયા સુંદર મજાનું વાતાવરણ છે અહીંયા તમે જોઈ રહ્યા છો આવો બગીચો છે આશ્રમનો તમે જોઈ રહ્યા છો હવે આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે તમે જોઈ રહ્યા છો બાળકો પણ હિસ્સા ખાઈ રહ્યા છે તમે જોઈ રહ્યા છો બાળકો પણ મનોરંજન કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો સુંદર મજાનું વાતાવરણ તમે જોઈ રહ્યા છો સુંદર મજાનો નો ફૂલ પણ ખીલી છે ગયું છે આવું છે અહિયાં નું લોકેશન તમે જોઈ રહ્યા છો મિત્રો મોકળાજી દાદાનું મંદિર સુંદર મજાનું તમે નવું નિર્માણ કરેલું છે તમે જોઈ રહ્યા છો હવે મિત્રો તમને અંદર દર્શન કરાવવા જઈ રહ્યો છો તમે જોઈ રહ્યા છો આવું છે અંદર મંદિર તમે જોઈ રહ્યા છો સુંદર મજાનું મંદિર તમે જોઈ રહ્યા છો મંદિરના દર્શન કરી રહ્યા છો તમે ક્યારે સુંદર મજાનું મંદિર છે તમે દર્શન કરી રહ્યા છો મોકળાજી દાદાના દર્શન કરી રહ્યા છો તમે જોઈ રહ્યા છો અત્યારે શરતાળુ પણ ધીમે ધીમે દર્શન કરવા માટે આવી રહ્યા છે આજે ચામુંડા માતાજીનું મંદિર છે મોકડાજી દાદાની બાજુમાં છે તમે દર્શન કરી રહ્યા છો છે મુરલીધર દાદાનું દર્શન જે પણ મોકળાજી દાદાના મંદિરની બાજુમાં આવેલો છે તમે દર્શન કરી રહ્યા છો આ છે મોખળાજી દાદાનું મંદિર જે આપણે દર્શન કરવા માટે આવેલા છીએ તમે દર્શન કરી રહ્યા છો મોખડાજી દાદાના મંદિરના અંદર અમે જોઈ રહ્યા છો સુરવીર શ્રી મોખળાજી દાદાના દર્શન કરી રહ્યા છો આવું છે બગીચો તમે જોઈ રહ્યા છો આશ્રમની બહાર અંદર આવેલો છે તમે દર્શન કરી રહ્યા છો મોકળાજી દાદાના પાસે સ્ટેચ્યુ મૂકેલું છે દાદાનું તમે જોઈ રહ્યા છો બાળકો પણ બગીચામાં રમી રહ્યા છે તમે જોઈ રહ્યા છો મનોરંજન કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો હવે મિત્રો આપણે આવી ગયા છે ઉપર મંદિરે દર્શન કરવા માટે તમે ઉપરથી નજારો જોઈ રહ્યા છો તમે અહીંયાનું લોકેશન તમે ઉપરથી બતાવી રહ્યો છો હું તમને તમે અત્યારે જોઈ રહ્યા છો સુંદર મજાનું વાતાવરણ છે અહીંયાનો ઉપરથી નજારો તમે જોઈ રહ્યા છો મંદિરનું તમે દર્શન કરી રહ્યા છો ઉપલા મંદિરના તમે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ સુંદર મજાનું વાતાવરણ અહીંયાનું ઉપરથી તમને હું નજારો બતાવી રહ્યો છું તમે જોઈ રહ્યા છો સુંદર મજાનું તળાવ પણ હરાવા આવી રહ્યો છે અને ઉપરલી મંદિર પણ દર્શ દેખાઈ રહ્યું છે તમે જોઈ રહ્યા છો મોખળાદી દાદાનું મંદિર તમે જોઈ રહ્યા છો અત્યારે کو پرتې نزارو تمي جوړي راشو او کړه دې د تا د مندينو મિત્રો આ છે ઉપલો મંદિર મોખાડાજી દાદાનું તમે અંદરના દર્શન કરી રહ્યા છો મોખાડાજી દાદાના તમે દર્શન કરી રહ્યા છો તમે મારી પાછળ જોઈ રહ્યા છો લોકેશન સુંદર મજાનું મોખાડાજી દાદાના મંદિરનું તમે જોઈ રહ્યા છો અત્યારે મંદિરના દર્શન કરી રહ્યા છો સુંદર મજાનું લોકેશન છે અહીંયાનો ક્યારેક આવજો દાદાના દર્શન કરવા મોકળે દાદાના તમે જોઈ રહ્યા છો અત્યારે સુંદર મજાનું વાતાવરણ મંદિરના દર્શન કરી રહ્યા છો હવે મિત્રો આપણે અહીંયાથી રજા લઈશું ક્યાં સુધી બધાને જય મોકડા દાદા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જય મોકડા દાદા